મિત્રો, જો આ રહ્યો રોડ અને અમે આ લઈ લીધો હાલવાનો challenge, બરાબર?
એ હાલવાનું challenge ક્યાં લીધો તે?
હું તો એટલે હા, ન્યાય હાલવાનું છે કા?
હમણાં પરિક્રમામાં નથી જવું junagadh?
તો મિત્રો, પરિક્રમા આવી રહી છે.
હા, 5 દિનની પરિક્રમા છે.
મિત્રો, જે પરિક્રમામાં ન આવી શકે ને કોઈ કારણસર, એના માટે આ વિડીયો છે મિત્રો. તો પરિક્રમામાં ન આવી શકે ને છતાં પણ ઘરે બેઠા પરિક્રમાનો આનંદ માણવો હોય ને તો આ ચેનલની અંદર પરિક્રમાના દરેક દિવસના વિડીયો આવતા રહે, બરાબર? જેટલા દિવસ જંગલની અંદર રોકાવું પરિક્રમામાં એ બધા વિડીયો આ ચેનલની અંદર આવી જાય. તો ન્યાય મિત્રો હાલવાનો challenge હોય, ન્યાય કન્ટિન્યુ હાલવાનું જ હોય કે વિહાંબો લીધા વગર ના, વિહાંબો આપણે લઈ શકીએ આપણી રીતે, બરાબર? કન્ટિન્યુ હાલવાનું તો હોય જ. કેટલા દિવસ? 2 થી 3 દિવસ થાય મિત્રો જંગલની અંદર, 2 થી 3 પડાવ પડે.
3 દિવસ થાય. એક દારૂ ચાલીને તો 3 દિવસ થાય.
હા,
3 દિવસમાં પૂરી થાય પરિક્રમા.
એક તો 3 દિવસમાં પરિક્રમા પૂરી થાય કમસે કમ. પછી તો આપણે જેટલો ટાઈમ રોકાવો એટલે માટે, છતાં પણ જે ન આવી શકે ને કારણસર અને જે આવતા હોય એ કાલથી ગેટ ખુલી જાય. કા કાલે તો મિત્રો પરિક્રમાનો જે પ્રવેશ દ્વાર હોય ને એ ખુલી જાય, બરાબર?
હા,
તો ચેનલને કરજો સબસ્ક્રાઈબ પરિક્રમાના વિડીયો જોવા માટે અને વિડીયોને કરજો લાઈક. અમે ફટાફટ ઠેલા પેક કરી અને પરિક્રમાની તૈયારી કરી, બરાબર? તો
અને ત્યાંનું તમને તમામ વસ્તુ બતાવવાના છીએ અમે.
અને હેને
પરિક્રમામાં જે જે એક્ટિવિટી કરી ને એ બધી બતાવશી.
હા, બધી એક્ટિવિટી કરીશું. અને અહીંથી મિત્રો પહેલાં તો ભવનાથમાં રાતે એવું ને ત્યાંનો એક વિડીયો છે ને જોરદાર વિડીયો બનાવવાના એ વિડીયો જોવા માટે હે ને હા, junagadhની અંદર છે ને એક વિડીયો બનાવવાના છીએ અમે ભવનાથની અંદર.
હા, ત્યાં બનાવી નાખી, કારણ કે અંદર હે ને નેટવર્ક નહીં આવે પરિક્રમાની અંદર.
તો ત્યાં એક વિડીયો બનાવી છે ને એ વિડીયો ધમાકેદાર બનાવવાનો. એ વિડીયો જોવા માટે ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. અને અમે હવે ગાય થેલા પેક કરી તૈયારી કરી.
હાલો હાલો હાલો.
હાલો.